જય શ્રી કૃષ્ણ મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તમે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી દેજો. આવો જાણીએ કે સૂર્યોદય બાદ કયા કાર્ય ના કરવા જોઈએ. જ્યોતિષશાસ્ત્રમાં એવું કહેવામાં આવે છે કે જો કોઈ વ્યક્તિ સાંજના સમયે ઊંઘી જાય છે તો તે ઘણા રોગોનો શિકાર થઈ શકે છે. આ સાથે સાંજના સમયે ઊંઘનારા વ્યક્તિની ઉંમર પણ ઓછી થઈ જાય છે. હિન્દુ ધર્મમાં સૂર્યોદય સમયે માતા લક્ષ્મીનું ઘરમાં આગમન માનવામાં આવ્યું છે. આ સાથે એવું પણ બોલવામાં આવે છે કે સાંજે વ્યક્તિએ તેના ઘરના દરવાજા બંધ ના કરવા જોઈએ. સાંજના ફેરવશો સાવરણી. હિન્દુ ધર્મમાં સૂર્યોદય બાદ અથવા સંધ્યાકાળે ઘરની અંદર સાવરણી ફેરવવાની મનાઈ છે. એવું માનવામાં આવે છે કે સાંજના સમયે ઘરની અંદર સાવરણી ફેરવવાથી અશુદ્ધિઓ આવે છે અને મા લક્ષ્મી નારાજ થાય છે. આ ઉપરાંત સાંજે સાવરણી ફેરવવાથી ઘરની સકારાત્મક ઊર્જા બહાર જતી રહે છે. તુલસીની પૂજા ના કરશો. હિન્દુ ધર્મમાં તુલસીને વધુ પવિત્ર અને શુદ્ધ માનવામાં આવે છે. ત્યાં સુધી કે તુલસીના છોડની પૂજાના અનેક અમુક નિયમો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એવામાં શાસ્ત્રો મુજબ સૂર્યોદય બાદ તુલસીના છોડને અડવું અથવા તેના પાન ના તોડવા જોઈએ. આમ કરવું અશુભ માનવામાં આવે છે. જો કોઈ વ્યક્તિ આવું કરે છે તો તેનાથી મા લક્ષ્મી કોપાયમાન થાય છે અને મા લક્ષ્મીની નારાજગીનો સામનો કરવો પડે છે. તો મિત્રો, પછી મળીશું એક નવી સ્ટોરી વીડિયો સાથે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.